મુન્દ્રા ખારવા ચોક ખાતે તેમજ માંડવીના રમણીય બીચ પર સુંદરકાંડના પાઠ કરાશે, જેમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ સૌને ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવ્યું હતું.
સિયા રામ મય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. અયોધ્યાથી અમેરિકા સુધી સમગ્ર વિશ્વ રામમય બનવા જઈ રહ્યું છે, કારણ કે બાવીસ તારીખના આપણા સૌના આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામ ભવ્યાતિ ભવ્ય મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. અને ત્યારે આપ જોઈ રહ્યા છો કે અનેક કલાકારો, અનેક યુવાનિયાઓ, અનેક સિદ્ધહસ્ત લોકો પોતે ભગવાન રામની ગાયેલી સ્તુતિ હોય કે ભગવાન રામ પ્રત્યેનો પોતાનો જે ભાવ હોય એ સોશિયલ મીડિયાના જગતમાં મૂકી રહ્યા છે. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બાવીસ તારીખના જે ઉત્સવ થવાના છે, તો એમાં ભારતીય જનતા પાર્ટી અને માનનીય મોદી સાહેબના કહેવાથી ચૌદમી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરી સુધી દરેક ધર્મસ્થાનોની સ્વચ્છતાનો અભિયાનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીએ કરેલો છે. તો એ પૈકી માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, સૌ કાર્યકર્તાઓ એ ભગવાનના મંદિરોમાં સ્વચ્છતાનો કાર્યક્રમ કરશે. હરિમંદિર મેં કરે બુઆરી કભી ન દેખે યમકી દ્વારી, જે આપણા લૌકિક ભજનો છે બધા, એ ભજનોના ભાવથી, ભગવાન રામના ભાવથી એ સ્વચ્છતાનો કાર્યક્રમ થશે. ઉપરાંતમાં જે બીજા કાર્યક્રમો સૂચવાઈ રહ્યા છે એ રીતે માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર ધારાસભ્ય સુંદરકાંડ સંધ્યાનો એક કાર્યક્રમ કરેલો છે. વીસમી તારીખે મુન્દ્રાના ખારવા ચોકમાં સુંદરકાંડનો કાર્યક્રમ થશે અને એકવીસમી તારીખે રવિવારે સાંજે ચાર વાગે માંડવીના સુંદર મજાના રમણીય બીચ ઉપર, દરિયા કિનારા ઉપર પણ રેત શિલ્પની સાથે ભગવાન રામનું મંદિર જેમ અયોધ્યામાં બન્યું એ પ્રકારે રેતીનું એક મંદિર આપણે માંડવીના દરિયા કિનારા ઉપર આપણા સિદ્ધહસ્ત કલાકાર ભાઈ શ્રી અનિલભાઈ જોશી, નગરપાલિકાનો સહયોગ, સંગઠનના સહયોગ, સૌના સહયોગથી આ એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અને એ કાર્યક્રમ ત્યાં મંદિરનું નિર્માણ થશે રેતીમાં, અને ત્યાં મંદિર પાસે બાવીસમી તારીખની પૂર્વ સંધ્યાએ સાંજે ચાર વાગે ત્યાં સુંદરકાંડનો પાઠ થશે. અને સૌ સુંદરકાંડ માટે પણ હું આપને આપના માધ્યમથી માંડવી વિધાનસભા ક્ષેત્ર અને કચ્છના તમામ દર્શક મિત્રોને હું વિનંતી કરું છું કે આપ સુંદરકાંડની અંદર જોડાઓ. ભગવાન રામજીના કાર્ય માટે હનુમાનજી જ્યારે લંકા જઈ રહ્યા હતા ત્યારે એમના પરાક્રમની વાતો આ સુંદરકાંડની અંદર છે. જીવનમાં બીજું બધું તો ચાલ્યા કરતું રહેશે, પરંતુ આપણે આધ્યાત્મિકતા તરફ પણ વળવાનું થાય છે. જે રામમય, તમે જે પ્રશ્ન કર્યો કે સમગ્ર ભારત રામમય બની રહ્યું છે, તો એ રામમય બની રહ્યું છે. મંદિરે મંદિરે સ્વચ્છતા થશે, ચોકે ચોકે હનુમાન ચાલીસાઓ થશે, સુંદરકાંડના આયોજનો થશે. કેટલાય ગામ ધુઆબંધ થઈ રહ્યા છે. આપણા કચ્છની એક જે સિલસિલો પરંપરા છે, સંસ્કૃતિ છે ધુઆબંધ.
તો કેટલાય ગામો ધુઆબંધ થયા છે, એના મને વ્યક્તિગત નિમંત્રણો પણ આવ્યા છે. અન્ય સંસ્થાઓ, Merchant Association, Chamber of Commerce, સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ એ ઘાસચારા ગાયોને નાખવા માટેના કાર્યક્રમો કરવાની છે. મા ધારાસભ્ય નિબંધ સ્પર્ધાનું પણ આયોજન કર્યું છે. સ્કૂલોની અંદર વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, જેનો વિષયો પણ રામ ઉપરના વિષયો છે, એ વિષયો ઉપર નિબંધો લખાશે, વક્તૃત્વ સ્પર્ધાઓ થશે. અહીંયા દરેક ઘરે સાંજે મંગલદીપનો પણ પ્રાગટ્ય થશે. અને મોદી સાહેબે જેમ બધાને આહવાન કર્યું છે કે સૌ કોઈ પોતાના ઘરે મીઠાઈ બનાવી અને ભગવાન રામને ધરાવી અને બાવીસમી તારીખે સૌ પ્રસાદ લે, તો માંડવીના મહત્તમ ઘરોની અંદર એ સૌ પોતપોતાના ઘરે મીઠાઈ બનાવી ભગવાનને ધરાવી અને પોતે જમે, એટલે રામમય થઈ રહ્યું છે. તમે પણ સોશિયલ મીડિયામાં જોતા હશો કે આજે તમામ બાબતો રામમય થવા જઈ રહી છે, કારણ કે રામ મારા ને તમારા ડીએનએમાં છે, મારા ને તમારા પરંપરાગત આપણા આરાધ્ય દેવ છે, આપણું કેન્દ્ર છે આસ્થાનું, એના તરફ સૌ કોઈનો ઝુકાવ સહજ રહેવાનો છે. અને રામ જ મને ને તમને સૌને આરામ આપે એવું તત્વ છે અને સૌનું ભલું કરે એવું તત્વ છે. એટલે દુનિયા આખી આજે રામ તરફ વળી રહી છે. એટલે હું આપના માધ્યમથી સૌને આહવાન કરું છું કે આપ મુન્દ્રા હો તો વીસ તારીખે પધારો, માંડવી હો તો એકવીસ તારીખે પધારો જરૂર પણ, અથવા જ્યાં પણ તમે હો ત્યાં પણ તમે તમારી અનુકૂળતા હોય ત્યાં ભગવાન રામના મંદિરના પરિપ્રેક્ષ્યમાં જરૂર મંગલદીપ જલાવજો, સ્વચ્છતાના અભિયાનમાં જોડાજો, હનુમાન ચાલીસા કરજો. તમારા ઘરે ભગવાન રામ ખૂબ કૃપા કરશે.